અર્જુન મોઢવાડિયાનું નિવેદન. રાહુલ ગાંધી વિદેશ જાય ત્યારે દેશનું અને ગુજરાતમાં હોય ત્યારે કોંગ્રેસીઓનું અપમાન કરે છે. ગુજરાત કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડાની વાત કરે છે રાહુલ ગાંધી, એક રેસના અને એક વરઘોડાના ઘોડા. આટલા વર્ષે પણ રાહુલ ગાંધી ઘોડાનો તફાવત કે અસવારને ઓળખી શક્યા નથી. રાહુલ ગાંધી ગુજરાતની રાજનીતિ જાણતા નથી. કોંગ્રેસ વિરોધ પક્ષને લાયક પણ નથી રહી. આવી જ ભાષા ચાલુ રાખશે તો કોંગ્રેસ નાબૂદ થઈ જશે.
રાહુલ ગાંધી જ્યારે વિદેશ જાય છે ત્યારે દેશનું અપમાન કરતા હોય છે અને ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતીઓનું, ખાસ કરીને ગુજરાત કોંગ્રેસના આગેવાનોનું અપમાન કરતા હોય છે. રાહુલ ગાંધી પાસે હું છેલ્લા બાર વર્ષથી સાંભળતો આવ્યો છું કે જ્યારે પણ કોંગ્રેસની મિટિંગમાં આવે ત્યારે તેઓ એવી વાત કરતા હોય છે કે ગુજરાત કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડાઓ છે, એક રેસનો ઘોડો અને બીજા વરઘોડાના ઘોડા. હવે વરઘોડાના ઘોડા અને રેસના ઘોડા કોણ છે એને અલગ અલગ કરવા જોઈએ, પરંતુ બાર વર્ષ થયા છતાં રાહુલ ગાંધી હજી ગુજરાત કોંગ્રેસમાં રેસના ઘોડા છે એની ખબર એમને ન પડતી હોય તો એનો મતલબ એ છે કે ઘોડા તો બરોબર કદાચ હશે, પરંતુ ઘોડા ઉપરનો જે અસવાર છે એને ખબર પડતી નથી કે રેસના ઘોડા કોણ છે અને વરઘોડાના ઘોડા કોણ છે. એ ઉપરાંત એણે એવું કહ્યું કે ગુજરાત કોંગ્રેસમાંથી ચાલીસથી પચાસ આગેવાનો ગદ્દારો છે એને કાઢી મૂકવા જોઈએ. આ વાત પણ તમે લગભગ બારેક વર્ષથી હું એમની પાસેથી સાંભળું છું, હજી સુધી આઈડેન્ટિફાઈ કરી શક્યા નથી. પરંતુ મૂળ વાત એ છે કે એણે ગુજરાતની રાજનીતિને અને ગુજરાતના લોકોની સમજ નથી, એટલે વારંવાર ગુજરાતમાં આવી અને આ પ્રકારના નિવેદન કરે છે. ખરેખર તો એણે આત્મખોદ કરવી જોઈએ કે એમના પછી, રાહુલ ગાંધી આવ્યા પછી ગુજરાત કોંગ્રેસ નહીં, આખા દેશની કોંગ્રેસ વિરોધ પક્ષને લાયક પણ નહોતી રહેવા દીધી, એટલી હદ સુધી તળિયે પહોંચી ગઈ છે. અને હજી પણ આ પ્રકારની ભાષા એ ચાલુ રાખશે તો ગુજરાત કોંગ્રેસની પનોતી આના કરતાં વધારે આવવાની છે.